નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. Dholka ખાતે પોપટપરામાં ફૂડ પોઈઝનનો બનાવ બનતા દોડધામ, 50થી પણ વધુ લોકોને ઝાડા ઉલટીની અસર. જિલ્લા આરોગ્ય અધિકારી સહિત આરોગ્ય ખાતાની ટીમ દોડી આવી. Dholkaના ધારાસભ્ય તથા તેમની ટીમને પણ ખડેપગે તેના એમ્બ્યુલન્સની ગામમાં વાતાવરણ થયું. Dholka ખાતે પોપટપરા વિસ્તારમાં બનાવો, 50થી વધુ લોકોને અસર. Ahmedabad જિલ્લાભરમાંથી આરોગ્ય ખાતાની ટીમ Dholka દોડી આવી. પ્રમુખ જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા અધિકારી સહિતના આરોગ્ય ખાતાના અધિકારીઓ હાલ Dholka ખાતે તેના કરાયા લગ્ન પ્રસંગમાં ખાધા બાદ ફૂડ પોઈઝનનો બનાવ બન્યો હતો. Dholkaના ધારાસભ્ય સહિત ભાજપની ટીમ, નગરપાલિકાની ટીમ, પ્રાંત અધિકારી અને વહીવટીતંત્રની ટીમ પણ ઘટના સ્થળે અને સરકારી દવાખાને દોડી આવ્યા. સરદાર પટેલ કમ્યુનિટી હોલમાં પણ દર્દીઓ માટે કેમ્પ શરૂ કરાયો. Dholka સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં 45 દર્દીઓએ સારવાર લઈ રહ્યા છે. હોસ્પિટલમાં પણ આશરે 10 જેટલા દર્દીઓ સારવાર લીધી. 10થી પણ વધુ એમ્બ્યુલન્સની સાયરનોથી વાતાવરણ ગુંજી ઉઠ્યું.
અત્યારે અમારે Dholka આજના બપોરના જમણવાર હતો પોપટપરામાં, અને ત્યાં લગભગ 1000 વ્યક્તિનો જમવાનો કાર્યક્રમ પ્રસંગ હતો એટલે હોય, પણ એમાં ગમે તે કોઈ ખોરાકમાં ફૂડ પોઈઝન થવાથી, ખાવાથી ફૂડ પોઈઝન થયું. ફૂડ પોઈઝન થયા પછી તાત્કાલિક અસરથી સીડીએચઓ કાપડિયા સાહેબ છે, અમારા મહેતાજી ડૉક્ટર છે, ટૂંકમાં આખા Ahmedabad જિલ્લાના તમામ સીએચસી, પીએચસીના અમારા વિસ્તારના 2-3 તાલુકાના બધા ડૉક્ટરો અહીંયા આગળ હાજર છે. અને લગભગ 25એક જણાને ઝાડા ઉલટીની અસર થોડી વધારે થઈ હતી, એમને પણ ટ્રીટમેન્ટ કરી અને સીએચસીમાં દાખલ કરી દીધા છે. ત્યાં પણ એમની ટ્રીટમેન્ટ પ્રાથમિક આરોગ્યવાળાએ બધાએ શરૂ કરી દીધી છે. અમારા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, નગરપાલિકાનો તમામ સ્ટાફ અને આજુબાજુના દરેક સમાજના જે વિસ્તારમાં બન્યું છે દરેક સમાજના આગેવાનો, કાર્યકર્તાઓએ પણ બપોરના ઊભા પગે ઊભા રહી અને તમામ લોકોને મદદ થાય એ રીતે પ્રયત્ન કર્યો છે. અત્યારે લગભગ 9:17 થઈ છે. એક પણ એવો કેસ નથી કે જે સિરિયસ હોય. તમામને સમય બિફોર ટાઈમ, આમ તો ઝડપી અમારા ડૉક્ટરોએ સેવા આપી અને બધાને ઉગારી લીધા છે એવું જ કહેવાય આમ તો, કારણ કે નહીં તો ડિહાઇડ્રેશન થાય તો તકલીફ થાય. એ સિવાય પણ આજુબાજુના ગામડામાંથી જે લોકો જમવા આવ્યા છે ત્યાં પણ એમ્બ્યુલન્સ દવા સાથે રવાના કરી દીધી છે. એક ભવાનપુરા ગામ છે બાજુમાં, તો ભવાનપુરામાં પણ ડૉક્ટરની ટીમ દવા સાથે ત્યાં અત્યારે હાજર છે અને ત્યાં જે 15-20 જણા લોકો જમ્યા હતા એ લોકોની પણ ટ્રીટમેન્ટ ત્યાં એમના ગામમાં શરૂ કરી. આણંદમાં પણ જે ગયા હતા ત્યાં પણ તપાસ કરી છે, ત્યાં કોઈને કંઈ તકલીફ નથી. એટલે જે તકલીફ છે એ બધાને રેગ્યુલર અને સમયસર ટ્રીટમેન્ટ મળી જવાથી આમાં ઝાડા ઉલટીના અત્યારે બધું કંટ્રોલમાં થઈ ગયું છે અને અત્યારે 9:17-20 મિનિટ સુધીમાં તો બધા ઓકે થવા માંડ્યા છે ધીમે ધીમે. તેમ છતાં આજે સવાર સુધી અહીંયા આગળ અમે ગાદલા ગોદડા સાથે અને ડૉક્ટરની ટીમ સવાર સુધી બેસવાની છે અને જેટલાને પણ રાતે પણ કદાચ વહેલી મોડી તકલીફ થાય તો પણ એમની ટ્રીટમેન્ટ અહીંના જ થઈ જાય એવી વ્યવસ્થા સીડીએસઓ કાપડિયાભાઈએ કરી આપી.
Gujarat20 News, Dholka. દર્શક મિત્રો, ગુજરાત 20 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.